Jamnagar માં આવેલ બાલા હનુમાન મંદિર, જે શ્રી બાલા હનુમાન સંકીર્તન મંદિર તરીકે પણ ઓળખાય છે, ભગવાન હનુમાનને સમર્પિત મંદિર તળાવથી પહોળા રસ્તા દ્વારા અલગ થયેલ છે. સાદી દેખાતી રચનામાં ભગવાન રામ, ભગવાન લક્ષ્મણ, દેવી સીતા અને ભગવાન હનુમાનની મૂર્તિઓ છે. 1 ઓગસ્ટ 1964થી રામધૂન શ્રી રામ જય રામ જય જય રામના મંત્રોચ્ચાર મંદિર પરિસરમાં દિવસ રાત ચાલુ છે. આ 24/7 ધાર્મિક વિધિને Guinness Book of World Records દ્વારા સ્વીકારવામાં આવી છે અને સૂચિબદ્ધ કરવામાં આવી છે. સ્થાનિક લોકો મંદિરમાં ઊંડી શ્રદ્ધા ધરાવે છે અને માને છે કે તે તેમને કુદરતી આફતો અને અન્ય મુશ્કેલીઓથી બચાવે છે. આરતી દિવસમાં બે વાર થાય છે. સાંજની આરતી એ દિવસની સૌથી વધુ રાહ જોવાતી ઘટના છે. લાખોટા તળાવની વિવિધ પ્રજાતિઓના પક્ષીઓ દ્વારા મુલાકાત લેવામાં આવે છે, ખાસ કરીને સ્થળાંતરના સમયગાળા દરમિયાન, જે સમગ્ર વાતાવરણને વધુ વિશિષ્ટ બનાવે છે. લાખોટા ફોર્ટ અને મ્યુઝિયમ તળાવની અંદર એક ટાપુ પર સ્થિત છે અને બે રસ્તાઓ દ્વારા પહોંચી શકાય છે જે તેમને બેંક સાથે જોડે છે. તળાવની અંદર નૌકા વિહાર કરીને આનંદ વધારી શકાય છે. બાલા હનુમાન મંદિર ખાતે શ્રી પ્રેમભુક્ષુજિ મહારાજ પ્રેરિત અન્નકોટ ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું, જેથી ભક્તોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો.
જય સિયારામ, બાલા હનુમાનજી મહારાજ કી જય. પરમ પૂજ્ય સદગુરુદેવ શ્રી પ્રેમ ભિક્ષુજી મહારાજ કે જેમણે 1/8/1964ના શ્રીરામ જય રામ જય જય રામ વિજય મંત્રનો અખંડ રામધૂનનો પ્રારંભ કરેલો, જે અવિરતપણે આજ 60 વર્ષથી આ ચાલુ છે. ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડની અંદર પણ બે વાર નામ દર્જ થઈ ગયું છે. અને પરમ પૂજ્ય સદગુરુદેવ શ્રી પ્રેમ ભિક્ષુજી મહારાજ કે જેમણે લોક કલ્યાણના હિતની ઈચ્છાથી અખંડ રામ નામ ચાલુ કરેલું. પ્રથમ યુગમાં ભગવાન તપ કરવાથી મળતા, બીજા યુગની અંદર ભગવાન યજ્ઞાદિ કર્મ કરવાથી મળતા, ત્રેતાયુગની અંદર ભગવાન સેવાને સમર્પણથી મળતા, એવી જ રીતે કલયુગની અંદર એવું કીધું છે, કલી કેવલ હરિ નામ આધારા. તો માત્ર કલયુગની અંદર ભગવાનના નામનો આધાર છે. અને પરમ પૂજ્ય સદગુરુદેવ શ્રી પ્રેમ ભિક્ષુજી મહારાજે આ ઉદ્દેશ્યથી અખંડ રામ નામ ચાલુ કરેલું છે, અવિરતપણે ચાલુ છે. આજે જેઠ મહિનાની સાતમ છે અને આજ રોજ 56 ભોગ અન્નકોટ ઉત્સવ ભગવાનનો રાખેલો છે. ખૂબ ભક્તોએ દર્શનનો લાભ લીધો. 8:30 વાગે મહાઆરતી પણ થવાની છે. અસ્તુ, જય શ્રી રામ.
જય શ્રી રામ. પ્રેમ ભિક્ષુજી મહારાજ દ્વારા અખંડ સંકીર્તન રામધૂન jamnagarમાં આજે 59 વર્ષ 11 મહિના, કુલ મળીને 21,880મો દિવસ છે. આજે મહા અન્નકોટ ઉત્સવ છે jamnagarમાં અને ગિરીશ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં 4 વખત નામ જે મંદિરનું દર્જ થયેલ છે. jamnagar gujarat માટે નહીં પણ સમગ્ર ભારત વર્ષ માટે ગૌરવની વાત છે. ને છેલ્લા 60 વર્ષથી અખંડ રામધૂન ચાલે છે. બીજું કંઈ?
શ્રી રામ જય રામ જય જય રામ, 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 શ્રી રામ.